ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત ટીબી રોગનું નિર્મૂલન કરવા અને ટીબીથી થતા મૃત્યુદરમાં નોંધપાત્ર ઘટાડો લાવી સમગ્ર રાષ્ટ્રના જાહેર આરોગ્યમાં સુધાર લાવવાના હેતુથી આજરોજ કેન્દ્રીય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે hundred days intensified campaign on T B એલિમિનેશનનો પ્રારંભ કરવામાં આવ્યો. નમસ્કાર, હું છું પૂજા રાવલ, આપ જોઈ રહ્યા છો The Kesari Times. રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત સો દિવસ સઘન ઝુંબેશમાં ભારત સરકાર દ્વારા દેશના કુલ ત્રણસો સુડતાલીસ જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત સોળ જિલ્લા અને ચાર કોર્પોરેશનમાં ગાંધીનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતેથી રાજ્ય કક્ષાએથી ભારત સરકાર દ્વારા શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમ અંતર્ગત સર્વે મહાનુભાવોનું બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું. ટીબીના દર્દીઓને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે પોષણ કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું. ઋષિકેશભાઈએ તેમના વક્તવ્યમાં જણાવ્યું કે આપણા દેશના વડાપ્રધાનની આ ઝુંબેશને સૌ સાથે મળીને આગળ વધારીએ અને સંવેદના સાથે સમાજને સાથે લઈ આ રોગને નાબૂદ કરવાની ઝુંબેશમાં સહભાગી બનીએ અને આ કાર્યને પરિણામ સુધી પહોંચાડીએ. ટીબીના નવા કેસ ઝડપથી શોધી કાઢવા ત્વરિત અને સઘન સારવાર તેમજ જનભાગીદારી દ્વારા પોષણયુક્ત આહારની કિટ્સ પૂરી પાડવી વગેરે જેવી કામગીરીનો સમાવેશ કરવામાં આવશે. આ સઘન ઝુંબેશમાં અપેક્ષિત પરિણામો પ્રાપ્ત કરવા માટે આરોગ્ય વિભાગ સાથે અન્ય વિભાગોની સક્રિય ભાગીદારી સાથે ટીબી મુક્ત ભારતની સફળતા મેળવશું. આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગના કેન્દ્રીય મંત્રી ઋષિકેશ પટેલ સાથે સાથે ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ, ધારાસભ્ય રીટાબેન પટેલ, આરોગ્યના અગ્ર સચિવ ધનંજય દ્વિવેદી, મેહુલ દવે તથા આરોગ્ય વિભાગના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્યના માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, આપનું પટેલને મંચસ્થ મહાનુભાવો પણ તેમની સાથે જોડાશે. સ્વાસ્થ્ય સુખાકારી થકી જ આપણે કોઈ પણ પ્રકારના વિકાસ તરફ આગળ.
ભારત માતા કી. આજે રાષ્ટ્રવ્યાપી ટીબી નાબૂદી અભિયાન આદરણીય જેપી નડ્ડા સાહેબના હસ્તે સમગ્ર દેશમાં આરંભાઈ રહ્યું છે. આપણા ગુજરાતમાં પણ આ ટીબી નાબૂદી અભિયાન પહેલા પણ આપણે પ્રયત્ન કરતા જ હતા, પરંતુ દેશની અંદર હંમેશા કોઈ પણ કરવું હોય, કોઈ પણ કામ કરવું હોય તો ધીમે ધીમે નહીં, એક ઝુંબેશના સ્વરૂપે એક સાથે તમામ જગ્યાએ દેશમાં જે સંકલ્પ લેવામાં આવે એ સંકલ્પને ચરિતાર્થ કરવા માટેનો પ્રયત્ન અને પ્રયત્નો કરાવવા માટે આદરણીય નરેન્દ્રભાઈની મુહિમો દર વખતે રંગ લાવી છે. અને એમાં પણ સો દિવસનું આ અભિયાન સમગ્ર દેશમાં ચાલે એના માટેનો જે આજથી જ પ્રયત્ન, દેશ સો દિવસ માટે સમગ્ર દેશમાં અને રાજ્યમાં પણ આપણે આ ઝુંબેશને ખૂબ સઘન રીતે ચલાવીએ એના માટેનો આજનો જે કાર્યક્રમ છે એ કેવળ કાર્યક્રમ નથી, એક સંકલ્પ છે. આપણે સૌ એક સંકલ્પ લેવાનો છે કે આવતા સો દિવસની અંદર નહીં, પરંતુ બે હજાર પચીસનો જે ગોલ આદરણીય નરેન્દ્રભાઈએ બનાવ્યો છે, દેશે બનાવ્યો છે, એ ગોલને સંપૂર્ણ રીતે ચરિતાર્થ કરવા, સંપૂર્ણ રીતે પરિપૂર્ણ કરવા માટે આપણે સૌ પ્રયત્ન કરીએ અને ટીબીને ગુજરાતમાંથી ભગાડીએ, દેશમાંથી ભગાડીએ. દરેક જગ્યાએ નાના નાના પ્રયત્નો થાય અને એ પ્રયત્નો દ્વારા એક સામૂહિક જે પરિણામ આપણને મળે, નાના નાના પ્રયત્નો એક સામૂહિક પરિણામમાં પરિવર્તે, એના માટેનો જે કાર્યક્રમ છે એમાં ગાંધીનગરના મેયરશ્રી ઉપસ્થિત છે, શિલ્પાબેન જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી છે, ધારાસભ્ય રીટાબેન છે, વિભાગના વડા ધનંજય ત્રિવેદી, હર્ષદભાઈ, મેહુલભાઈ દવે, કલેક્ટર શ્રી બીજે પટેલ, ડીડીઓ શ્રી નીલમભાઈ અને સમગ્ર આરોગ્ય વિભાગના તમામ વરિષ્ઠ અધિકારીઓને આપ સૌ જ્યારે ઉપસ્થિત છો ત્યારે નડ્ડા સાહેબ એક કેવળ સંકલ્પ નથી લેવડાવતા, પરંતુ સંકલ્પને ચરિતાર્થ કરી અને પાયા સુધી ઉતરે. કેટલાય સંકલ્પો એવા હોય કે કેવળ સરકાર પૂરા ના કરી શકે. સરકારને સમાજની સહભાગિતા જોઈએ, સરકારનો દ્રઢ નિશ્ચય અને સમાજની ભાગીદારી જો બંને ભેગા મળે તો સોનામાં સુગંધ ભળે એ રીતે એના પરિણામો આશ્ચર્યજનક રીતે મળતા હોય છે. ગરીબી હટાવવાનું અભિયાન વર્ષોથી સૂત્રથી નહીં, પરંતુ જે રીતે સ્ટેપ બાય સ્ટેપ તબક્કા વાઇઝ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે લીધું, ખાતા ખોલાવી અને એના સુધી લાભાર્થી સુધી એ યોજના પહોંચે, અને ગરીબી હટાવવાનો સંકલ્પ એ ચરિતાર્થ કરવા માટે ટેકનોલોજીનો સહારો અને ટેકનોલોજીના સહારાથી આજે ચોવીસથી પચીસ કરોડ ગરીબ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે અને ગરીબીમાંથી બહાર આવેલા લોકો પણ ફરીથી ગરીબીની ગર્તામાં ધકેલાઈ ના જાય એની ચિંતા પણ નરેન્દ્રભાઈ જ્યારે કરતા હોય ત્યારે કેટલાક આરોગ્ય વિભાગ અને કેટલીક સામાજિક જે આપણી બદીઓ છે, સામાજિક જ્યાં આગળ લાલ બત્તી બતાવવાનું કામ નરેન્દ્રભાઈએ ગુજરાતમાં જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ બતાવ્યું. દીકરીઓને ભણાવવાનો વિષય, દીકરીઓને બચાવવાનો વિષય સરકાર નિશ્ચય કરે, સરકાર મનમાં નક્કી કરે, પરંતુ એ એકલા હાથે તાળી ન પડે. સમાજનો સાથ લીધો અને પરિણામે દીકરીઓ જન્મતી થઈ, દીકરીઓ ભણતી થઈ. એવી જ રીતે ટીબી, કુપોષણ, thalassemia, sickle cell anaemia, સરકારનો સંકલ્પ, સરકારનો દ્રઢ નિશ્ચય એ સમાજની ભાગીદારી થતા એ તાત્કાલિક રિઝલ્ટમાં પરિણમતું હોય છે. સમાજને આપણે સૌએ સાથે લેવાનો છે. સમાજમાં પણ આની જાગૃતિ ફેલાવવાની છે. સમગ્ર દુનિયામાં એક કરોડ જેટલા ટીબીના પેશન્ટો શોધાયા, એમાંથી સત્યાવીસ લાખ જેટલા દર્દીઓ આપણને કેવળ ભારતમાંથી મળ્યા છે. અને જ્યારે બે હજાર સુડતાલીસ વિકસિત ભારત, મજબૂત રાષ્ટ્ર, વિશ્વ બંધુ રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ દેશ લેતો હોય, નરેન્દ્રભાઈ એ દિશાની અંદર એક પથદર્શન કરી અને આગામી સમયની ત્રેવીસ ચોવીસ વર્ષની બાકીના સમયની નીતિઓ નક્કી કરતા હોય ત્યારે પ્રત્યેક વ્યક્તિ સ્વસ્થ હોવો જોઈએ, પ્રત્યેક વ્યક્તિ ઉર્જાવાન હોવો જોઈએ. ગરીબના ઘરમાં રહેલું બાળક પણ કુપોષણ મુક્ત હોવું જોઈએ. એને કોઈ નાની મોટી બીમારીઓથી બચાવી એ યુવાન અને પુખ્ત બને અને રાષ્ટ્રની નિર્માણમાં એની સહભાગિતા મળે એના માટેના પ્રયત્નો જે આપણે કરવાના છે એ સૌને સાથે લઈને કરવાના છે. નિક્ષય પોર્ટલ, સમાજની ભાગીદારી એટલું જ પૂરતું નથી. કોઈ મોટી કંપનીઓ સીએસઆર ફંડમાંથી એક સાથે છ હજાર, નવ હજાર, દસ હજાર કીટ આપે એટલું પૂરતું નથી. સરકાર તો જે પાંચસો રૂપિયા એના પોષણ માટે જે આપતી હતી વધારીને એક હજાર કર્યા છે. પરંતુ જો પ્રત્યેક વ્યક્તિ, પ્રત્યેક સમાજ, પ્રત્યેક ગામ, એના ગામમાંથી પચીસ દર્દી હોય, દસ દર્દી હોય, પંદર દર્દી હોય, વીસ દર્દી હોય, જેટલા પણ નંબરમાં દર્દીઓ હોય તો ગામ એને બહાર કાઢવાનો પ્રયત્ન ન કરી શકે? ગામ નક્કી કરે અને કદાચ કોઈ મોટી કંપનીઓ પોતાના નફાના ફાળામાંથી આનો જો પ્રયત્ન કરતી હોય તો એના માટે એના ઘરે આવી ગયેલી કીટનું યોગ્ય રીતે એ આહાર લે, એ દવાઓ નિયમિત લે છે કે નથી લેતો, આરોગ્યની ટીમ નિયમિત આવે છે કે નથી આવતી, આ બધું પણ જો સમાજના આગેવાનો, સમાજના લોકો જો એની સાથે જોડાય તો ખૂબ ઝડપથી આપણે જે અભિયાન આદર્યું છે, આપણે ખૂબ લાંબા સમયથી આ અભિયાન આદર્યું છે, પરંતુ હજુ સુધી જેટલી સફળતા મળવી જોઈએ એટલી નથી મળી. આજે પણ જેટલા દર્દીઓ સાજા થાય છે એટલા દવા નવા દર્દીઓ આપણને મળતા હોય છે. એના કુટુંબમાં જાગૃતિ ફેલાવવાનું કામ કરી શકીએ. સંક્રમણ વાળો આ રોગ છે અને સંક્રમણ વાળો જ્યારે આ રોગ હોય ત્યારે એના ઘરની અંદર પણ બાકીના વ્યક્તિઓને એ ટીબીનો ચેપ તો નથી આપી જતા. એ ટીબીના રોગથી બચાવવા માટે બાકીના કુટુંબીઓને અને એના પર્યાવરણમાં વસતા આજુબાજુના લોકોને પણ બચાવવા આવશ્યક છે. એક સ્ટેડી આંકડો રહે, સાજા થાય એટલા નવા ઉમેરાય, તો આ ટીબી મુક્ત અભિયાનનું જે આપણે ઝુંબેશ આદરી છે એ ક્યારેય સંકલ્પિત થવાની નથી. ઘણા બધા રોગોની અંદર ઓરી, અછબડા, પોલિયો જેવા રોગોમાંથી ભારત મુક્ત બન્યું છે. પહેલા તો વર્ષો પહેલા જે રસીઓ શોધાતી ને પંદર વીસ વર્ષે ભારતમાં આવતી, આજે સમય બદલાયો છે. આજે એવો સમય આવ્યો છે કે દુનિયાની અંદર કોઈ પણ મેડિકલ ક્ષેત્રે હોય કે ટેકનોલોજીના ક્ષેત્રે હોય, કોઈ પણ નવી શોધ થાય તો એની સાથે જ ભારતમાં પ્રવેશ કરી એનો લાભ ભારતના નાગરિકોને મળે એ પ્રકારના યુગનું નવનિર્માણ થયું છે. ત્યારે આપ સૌ કેવળ આ વાત કેવળ ફરજની નથી, કેવળ ફરજ બજાવી અને પૂરી કરવાની નથી, એક સંવેદનશીલતા સાથે સંવેદનશીલતા સાથે જો આપણે આમાં જોડાઈએ, આપણા ભાગે જે કામ આવે એ કામ કરીએ, સમાજના લોકોને પણ સાથે જોડતા જોડતા જઈએ, તો જે સંકલ્પ આદરણીય મોદી સાહેબે કર્યો છે ખૂબ ઝડપથી પૂરો થઈ શકે. સિકલ સેલ એનિમિયા આદિવાસી વિસ્તારમાં ડીએનએ ના કારણે, એના ડિફેક્ટના કારણે થતા રોગમાં આદિવાસી વિસ્તારમાં પણ આ મુહિમ આપણે ઉપાડીએ અને કેવળ ટીબી શોધવાનું નહીં, પરંતુ જેમ કહ્યું કે નોન કોમ્યુનિકેબલ ડિસીઝ પણ જો એનામાં હોય તો એની પણ સારવાર કરવી. સાથે વ્યક્તિ ટીબીવાળા વ્યક્તિની અંદર રહેલી તમામ બીમારીઓની આપણે સારવાર કરવાનો સંકલ્પ લઈએ અને આવતા સમયમાં ખૂબ ટૂંકા સમયમાં બે હજાર પચીસ બસ હવે દ્વાર ખખડાવી રહી છે અને એવા સમયે બે હજાર પચીસનો આપણો સંકલ્પ ડિસેમ્બર સુધીમાં, પચીસ ડિસેમ્બર સુધીમાં, આવતા વર્ષના અંત સુધીમાં આ શરૂઆત થાય પચીસની અને પચીસના અંત સુધીમાં ગુજરાતમાંથી મેક્ઝિમમ અને કદાચ સંકલ્પ નાબૂદીનો છે, એ ગોલ સુધી આપણે પહોંચવાનો આપણે સૌએ પ્રયત્ન કરવાનો છે. વિભાગ કરે, સમાજ કરે અને આરોગ્ય વિભાગના જો કર્મચારીઓ પોતાની આ નિષ્ઠા અને પ્રમાણિકતાથી, સંવેદનતા સંવેદનશીલતાથી આ જો મુહિમ હાથમાં ઉપાડી લે તો બહુ આ પરિણામ મેળવવાનું મુશ્કેલ નથી. ઘણા બધામાં આપણે સફળતા મેળવી છે, પણ હજુ આ ટીબીમાં સફળતા મેળવવામાં આપણે ક્યાંક ઊણા ઉતર્યા છીએ. મારી આપ સૌને વિનંતી છે કે ખૂબ થોડા સમયમાં, આપણી પાસે બાર મહિના છે અને બાર માસની અંદર આ ગુજરાતમાં ક્યાંય ટીબીનું પેશન્ટ ના મળે એ પ્રકારનું વાતાવરણ સર્જવાની જરૂર પડે તો મોટી મોટી કંપનીઓ એની સાથે તૈયાર છે, સીએસઆર ફંડમાંથી આપે છે. નિક્ષય પોર્ટલ ઉપર પણ કોઈ આપણે એકાદ પેશન્ટને લઈએ, એકાદ દર્દીને લઈએ, પાંચ લઈ શકતા હોય તો પાંચ લેવાય, બે લઈ શકતા હોય તો બે લેવાય, જેવી જેની શક્તિ એ પ્રમાણે જો આપણે નક્કી કરીએ કે હું આ બે પેશન્ટને વધારાનો પૂરક પોષણ આપીશ, એનો આહાર આપીશ, આવો સંકલ્પ આપણે સૌએ કરવાનો છે. અને સાથે જે દર્દી, ધનંજયભાઈએ કીધું કે આ ગરીબીનો રોગ છે, ગરીબીમાં થતો રોગ છે, તો આ ગરીબોની અંદર એ અવેરનેસ ફેલાવવાનું કામ, દવાઓ નિયમિત લેવાનું કામ, એને પૂરતું પોષણ, એને જે આપવામાં આવે છે પૂરતું પોષણ લેવાની વાત, અને આજુબાજુ પણ એના થકી ક્યાંય સંક્રમણ ના થાય એની ચિંતા કરવાનું કામ, અને એ જે મહોલ્લા અથવા તો જે ગલીમાં રહેતો હોય, જે ગામમાં રહેતો હોય, તો એવા દર્દીઓ જેટલા હોય એ ગામના આગેવાનોને ભેગા કરી અને એ વાત કરી શકીએ કે ભાઈ, તમારા ગામની અંદર આ દસ દર્દી છે તો જરા કાળજી રાખજો, અમે આ દવા આપીએ છીએ, આ લિસ્ટ છે કે એને દવા આ રીતે લેવાની છે, એને જમવાનું આ રીતે જમવાનું છે. આવી ચિંતાઓ સાથે આપણે સૌએ સહિયારા પુરુષાર્થથી આ ગોલને સંપન્ન કરવાનું કામ આપણે સૌએ કરવાનું છે. આપ સૌ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર આ મુહિમને, ઝુંબેશને પરિણામ સુધી પહોંચાડવાનું, સંકલ્પને સંકલ્પિત થઈ અને સંકલ્પ પૂરો કરવાનું કામ આપણે સૌએ કરવાનું છે. ત્યારે આ કાર્યક્રમ એ કેવળ કાર્યક્રમ નહીં, પરંતુ હૃદયમાં પડેલી ઉર્મિઓને સાકાર કરવાનું કામ, માનવીય સંવેદનાઓને સાથે રાખીને કરવાનું કામ આપણે સૌએ કરવાનું છે. ત્યારે આપ સૌને આવતા સમયમાં આ સફળતા મળે, વિભાગને મળે અને ગુજરાતને મળે એવા આશયથી હું મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.
કેમ્પેનના ભાગરૂપે ગુજરાતના સો દિવસ કેમ્પેનના લોન્ચ કાર્યક્રમમાં આપણી સાથે ઉપસ્થિત માનનીય આરોગ્ય મંત્રીશ્રી, માન્ય મેયર શ્રી ગાંધીનગર, માન્ય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, માન્ય ધારાસભ્ય શ્રી, કમિશનર શ્રી આરોગ્ય અને પરિવાર કલ્યાણ, સાથે ઉપસ્થિત આરોગ્ય વિભાગના તમામ અધિકારી મિત્રો, આપણી સાથે કામ કરતા તમામ નિક્ષય મિત્રો અને સમગ્ર આરોગ્ય પરિવાર, આજના સો દિવસ કેમ્પેનના લોન્ચ કાર્યક્રમમાં આપ તમામને સહભાગી થવા બદલ ખૂબ જ સ્વાગત છે. ટીબી એક ગરીબીની બીમારી છે. ધીમે ધીમે એ વ્યક્તિનો નાશ કરે છે અને એટલા માટે આપણને સારો એવો સમય મળે છે કે વ્યક્તિને આપણે સારી દવા મારફતે એને બચાવીએ. બે હજાર એકવીસમાં ભારત સરકારે ટીબી નાબૂદીના સંકલ્પ સાથે એક પાંચ વર્ષીય કાર્યક્રમ કર્યો હતો. મને જણાવતા આનંદ થાય છે, દર વર્ષે ગુજરાતમાં આપણે એક લાખ ચાલીસ હજારથી વધુ વ્યક્તિઓને સારા કરીએ છીએ, એમની જાન બચાવીએ છીએ. પણ સાથે સાથે અમુક વ્યક્તિઓ જેમને આપણે બચાવી શકતા નથી એમને પણ આપણે ન જવા દઈએ એ સંકલ્પ સાથે આપણું આરોગ્ય વિભાગ કામ કરી રહ્યું છે. એના જ ભાગરૂપે ખૂબ જ ટૂંકા સમય પહેલાં આપણે ટીબીના દર્દીઓની સારવાર માટેની સુધારેલી એસઓપી હવે બહાર પાડી છે. વ્યક્તિને જ્યારે પહેલા દિવસે આપણે ટીબીના દર્દી તરીકે ઓળખીએ એ જ તબક્કે અગર એની અંદર બીજી કોઈ કોમોર્બિડિટી કે ટીબી સિવાય બીજી કોઈ બીમારીના લીધે મૃત્યુમાં પરિ પરિણિત થઈ શકે એવી હોય તો ટીબીની સાથે સાથે એ કોમોર્બિડિટીનો પણ ઇલાજ થાય. ટીબીની દવા એકેટી અને ચોક્કસ કિસ્સાઓમાં મોડિફાઈ કરીને પહેલા દિવસથી જ આપવાની થતી હોય તો એ મોડિફાઈડ એકેટી આપીએ એ માટેની વ્યવસ્થા, અને એક વખત દવા ચાલુ કર્યા પછી પંદર દિવસે અને એ પછી દર મહિને એ છ મહિના સુધી સંપૂર્ણ નિદાન નહીં થાય ત્યાં સુધી એનું સતત મોનિટરિંગ એ આપણી એસઓપીના મુખ્ય પાયા છે. આપણું ધ્યેય હોવું જોઈએ એક પણ વ્યક્તિ અગર એક વખત આપણા સુરક્ષા નેટમાં આવે તો એ પછી આપણી સમગ્ર વ્યવસ્થા, એમાં બોટમ મોસ્ટ લેવલ ઉપર આપણા જે ટીબીના વર્કર છે ત્યાંથી લઈને આપણા ઉચ્ચ કક્ષાએ સુપર સ્પેશિયાલિટીના જે મેડિકલ કોલેજો છે, સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, ત્યાં સુધીની સમગ્ર વ્યવસ્થા એક જ ધ્યેય સાથે કામ કરે કે ગમે તે હોય અમે એ વ્યક્તિને અમારી વચ્ચેથી નહીં જવા દેશું. એ સંકલ્પ આપણે આજના આ કેમ્પેનના ભાગરૂપમાં કરીએ એવી મારી આપ તમામને પ્રાર્થના છે. રિવાઇઝ પ્રોટોકોલ જિલ્લા કક્ષાએ જિલ્લાના તમામ અધિકારીઓ, ટીબીના સુપરવાઇઝર, ટીબીના ફિલ્ડ લેવલના વર્કર્સ અને એ સિવાય આપણી આરોગ્ય તંત્રના તમામ સ્પેશિયલિસ્ટ, ડૉક્ટર્સ, નર્સેસ એ બધાને આત્મસાત કરાવીએ. હું અપેક્ષા રાખું કે એ પ્રકારનો સંકલ્પ આપણે બધા આ કાર્યક્રમ મારફતે લઈશું. એક વખત ફરીથી ટીબી નાબૂદીના આપણા સંકલ્પને પુનઃ કેન્દ્ર સ્થાને લાવવા માટે આજનો આ જે કાર્યક્રમ છે, માનનીય મંત્રીશ્રીની ઉપસ્થિતિ, અન્ય મહાનુભાવની ઉપસ્થિતિ એ આપણે તમામ માટે એક ઉર્જા સ્ત્રોત બનશે તેવી અપેક્ષા સાથે આપ તમામનું પુનઃ સ્વાગત. ધન્યવાદ.